તમે મને ક્યારેય બોલાવશો તો ઇન ટાઈમ હું હોઈશ, પાંચ મિનિટમાં વહેલા મોડો, વધી વધીને પાંચેક મિનિટ, પણ તમે છ વાગ્યાનું કહેવાનું પોણા હાથે આવું એટલું બધું હોય નહીં જિંદગીમાં કોઈ દી, બે પાંચ મિનિટ જ હોય.
હા
એક પહેલી વાત તો ટાઈમનું પંક્ચ્યુઅલાઇઝેશન તમારી પાસે હોવું જોઈએ, કારણ કે સામેવાળો વ્યક્તિ પણ વ્યસ્ત અને વિરાટ હોઈ શકે, નંબર વન.
હા
નંબર ટુ, હું પ્રિપરેશન કહું છું, તૈયારી.
હા
કોઈ પણ સબ્જેક્ટ, હા ઠીક છે, આપણે છાપાની દુનિયામાં છે, ચોવીસ કલાક એક મુદ્દાનો કાર્યક્રમ છે, ટીવી જોતા હોય, છાપું આપણે પોતે છાપું ચલાવીએ છીએ, એટલે અને મારી પાસે વેબસાઇટથી માંડીને જેટલું છે સમાચાર સમાચાર સમાચાર, એના સિવાય કશું જ નહીં.
હમ
પણ મને જો ધારો કે સમય મળે, જેમ કે આજે આપણે અનાયાસે બેઠી ગયા, મને ખબર નથી તમે શું પૂછવાના, મારે શું કહેવાનું ખબર જ નથી, આપણે એમને વાતો કરી રહ્યા છીએ. પણ માની લો કે તમે મને કીધું હોય કે ભાઈ મારે પોલિટિક્સ ઉપર કરવું છે યા સમથિંગ ઉપર કરવું છે, તો જે સબ્જેક્ટ ઉપર તમે મને કીધું એનું મારી પાસે જેટલું નોલેજ હોય એટલું તો હોય જ, એ તો ખેર એ હું ટપકાવી જ રાખું, પરંતુ એને સંલગ્ન જે કોઈ વસ્તુ જે મેઇન છે માણસો, હું અચૂકે અચૂક બધા મને સ્વાભાવિક હું ઓળખું, એ મને ઓળખતા હોય, ન ઓળખતા હોય તો તમારા મારા જેવાની ઓળખાણ કાઢીને પણ હું મેળવી લઉં કે આ વિગત મને ક્યાંથી મળે.
હા હા
એટલે હંમેશા છે ને મરજીવા થાવ ને તો તમને મોતી મળે, એમનેમ ન થાય, છીપલા મળે ઉપરથી રહ્યો તો તો મરજીવા થવું જ પડે.
હમ હા
એટલે પત્રકારે ચોવીસ કલાક એવું કામ કરવું પડે. એક ડિબેટ મારી પાંચ જ મિનિટની હોય સાહેબ, પણ મારી એમાં ત્રણ કલાકની મહેનત હોય. મારી પાસે બધા ડેટા કલેક્શન લઈને હું બેઠો હોઉં, સમય ન મળે એ જુદી ઘટના છે, મને પ્રશ્ન કંઈક જુદો કરે એ જુદી ઘટના છે.
હમ હા
પણ તમે મને પૂછો ધારો કે રાજ ફોર એક્ઝામ્પલ કે ભાઈ રાજકોટનું તમારે જાણવું હોય તો હું રાજકોટનું વિથ ડેટા તમને કહી શકું, ક્યાંથી ઢેબરભાઈથી માંડીને આજ સુધીનું, અને વિથ ફિગર, અને અત્યારે પાછું શું ચાલે છે એ કહી શકું. પણ એ બધું મેં રાખ્યું હોય, તમે જેટલા પ્રશ્નો પૂછો એ તમારી મરજી, અને મારે જેટલું કહેવું એ તમને એના આધારે જ હું કહું, વિશેષ એ નહીં.
હા
અને તમે મારું નામ કહો કે ઓકે, એટલે મને ખબર પડે કે હવે બીજાનો વારો આવવા દેવો જોઈએ. તમારે મને દસ વખત ટપારવો ન પડે કે સાહેબ હવે બંધ કરો, બીજા ભાઈનો વારો છે, એ ધંધો ન કરાય.
હમ હા
એમાં તમે કહો કે જી, એટલે હું સમજી જાઉં વાત થઈ ગઈ પૂરી. એટલે બધું સામાન્ય રીતે દર્શકો ઉપર, એન્કર ઉપર, કાર્યક્રમની મર્યાદા બધું જાણવું જોઈએ, એવું બધું કરવું જોઈએ. આપણે કંઈ વિદ્વતા છાંટવા નથી આવ્યા, પ્રજા સમક્ષ સાવ સાચી વાત, નિર્ભેળ સત્ય અને કડવામાં કડવું પણ સત્ય જવું જોઈએ.
હા હમ હા
એને કારણે મારા કેટલાય મિત્રો જે છે ને ક્યારેક દુઃખે લાગી જાય ને ક્યારેક સુખે લાગી જાય, તો મિત્રતા યથાવત જ રહી છે. ત્રીસ ચાલીસ વર્ષ, ત્રીસ પાંત્રીસ વર્ષથી આ લાઇનમાં છું. કોલમ લખું મારી કે ડિબેટ કરું, મેં ક્યાંય લાજ કાઢી નથી કોઈની. જે છે તે મારી સામે બેઠો હોય, મારો મિત્ર હોય, સાથે જમતા હોય તો મારે માની લો કે એ પોલિટિશિયન છે કે એમાં કંઈ ખામી હોય તો કહું જ કે આમાં આ ખામી છે, ભલે સાથે જમતા હોય એમ. એટલે ક્યારેય એવી રીતે કોઈની ફેવર બેવર નથી કરી. ફેવર કરી છે એક સત્યની, ફેવર કરી છે એક ઓડિયન્સની.
નિર્ભયતા અને સત્યની વાત કરી છે. ખરેખર પત્રકારત્વના બે લક્ષણો જગદીશભાઈ. પરંતુ સાંપ્રત સમયમાં ક્યાંક મીડિયાને પ્રેશર છે. હું ઘણા વર્ષોથી જોઉં છું, લગભગ ત્રણ ચાર વર્ષથી મીડિયા વિજ્ઞાપન ઉપર એની આધાર રહેતો હોય છે, કારણ કે વિજ્ઞાપન વગર તો કેમ પગાર કાઢવા, આમ વાસ્તવિકતા જોઈએ તો તો એ વિજ્ઞાપન સત્તા પક્ષ સફળ થાય છે વિજ્ઞાપન આપવામાં, એને લીધે ક્યાંક એના પ્રેશરમાં રહે છે, વિજ્ઞાપનના પ્રેશરમાં મીડિયાને કામ કરવું પડે છે, તેને લીધે વિપક્ષ હોય તે સફળ નથી થતું. અત્યારે મીડિયાની મેન કમજોરી હોય તો એ છે. બાકી વેબ પોર્ટલની બાબત હોય, નાના જે મીડિયા છે, પ્રિન્ટ મીડિયા, એને કોઈ ઇસ્યુ નથી, કારણ કે તેમને વિજ્ઞાપન મળતું નથી સત્તા પક્ષ પાસેથી. નાના ધંધાર્થીઓ હોય, નાના કોર્પોરેટર હોય, તેમની પાસેથી નાની નાની જાહેરાત લઈને ગુજરાન ચાલતું હોય છે. અત્યારે વાસ્તવિક પરિસ્થિતિ થોડી મીડિયાની સમજવી, વાસ્તવિક કે લાઈવ જર્નાલિઝમ.
હું વિજયભાઈ સાચું કહું, પહેલી વાત તો એ સુંદરતા પામતા પહેલાં સુંદર બનવું પડે, આ ગેરંટી.
હમ હમ
મારે આંગણે બાવળ વાળી વાવીને કેરીની આશા રખાય જ નહીં કે હું કેરી ખાઈ શકું. કોઈ તમને હમ દેવા નથી આવતું કે તમે ન્યૂઝ ચેનલ ચાલુ કરો, કોઈ મને સમ દેવા નથી આવતું તમે છાપું શરૂ કરો.
હા હમ
તમને ઢઢિયો થયો, આપણી ભાષામાં કહું તો, તમે આવ્યા બજારમાં શું કામ?
હા
તમે તમારી જાતને ચમકાવવા આવ્યા. જો પ્રજાનું તો ઓઠું છે, પ્રજાનું બહાનું છે, પ્રજા સમસ્યા છે, સમસ્યા ઉજાગર ઉજાગર કરી તમે શું કરી દો?
હા
હાલો, આ અમારે ત્યાં ગંદકી છે, હું ભૂંગળું લઈને આવું લખાડું ગંદકી છે એટલે કંઈ સાફ તો નથી થઈ જવાની.
હા
તમે સાફ કરાવી દેવાના હો તો ઠીક છે, એ તમે ઓલોય કહે છે ને તમે કહો છો. સવાલ એ છે કે અમારા અત્યારે હું છાપું કાઢું છું હેડલાઇન, અમારા માલિકને મેં ચોખ્ખું કીધું છે કે એક રૂપિયાની જાહેર ખબર નથી અમે કોઈને લાવી દેવાના, નથી કાંઈ કરવાના.
હમ
તમને ઢઢિયો થતો હોય કે સમાજને સારું પીરસવું છે, તમે જેમ અન્ય ધંધામાં પૈસા નાખો છો ને નુકસાની જાય છે ને ફાયદો થાય છે, ફાયદો જ્યાંથી થતો ત્યાં વધારે કરી લેજો, કરવો હોય તો. તમારે સત્તર ધંધા છે, બિઝનેસ છે તમારે, એમ હું તમને કહું, યા તો તમારે ઇમારત એસ્ટેટ એજન્ટ છો કે જમીન મકાનના કાળા ધોળા કરો, જે કરતા હો તો હું મોઢે કહું છું, તમારા જે કાળા ધોળા હોય તે છાપું છે ને સાહેબ, એને થોડુંક પવિત્ર રહેવા દો.
હા
એનું કારણ એ છે કે બધાને એક લાકડીએ હાંકો ને એ પણ વ્યાજબી નથી. અમે આપણા પેલા અઢારે વાંકા છે, સમાજને કહી દો અમારે અઢારે વાંકા છે.
હા
ગામની પાસેથી તમે અપેક્ષા, તમે જોજો સોફ્ટ કોર્નર શું બને છે, પોલિટિશિયન મોટા ભાગે નેવું ટકા ચેનલમાં તમે ડિબેટ જુઓ તો રાજકારણ જે છે એને બહુ, પછી હું એને હંમેશા હું તો કહું છું જાહેરમાં, તમે એટલે કે ડિબેટિયન, હું કહું છું આ ચાર પાંચ જણા બેઠા છે, તમે તમારી જે આવક છે એ સત્તાવાર રીતે જેટલી આવક છે એટલી બતાવો છો ખરા?
હા હા
એનો તમે ટેક્સ ભરો છો ખરા? તમને એમ નથી થતું કે તમારો છોકરો ક્યાંક રોંગ સાઈડમાં આવી ગયો હોય તો તમને એમ થાય છે ને કે હું પોલીસને ફોન કરીને તમારો જે ઋતબો હોય તે તમે એમ લાગે છે ને કે વગર દંડ આપે એ છૂટી જવો જોઈએ.
હા
તમે કેટલા કાળા ધોળા આપણે કેટલા કરીએ છીએ તમે, અને આપણામાંથી એ ન્યા ગયા ને એ આપણો નેતા બન્યો તો એ કેવો હોય?
હા
અને એ તો સાધુ ચરિત્ર તો મરી ન જાય, એનું કામ છે સાધુ ચરિત્ર રહેવાનું.
હમ
રાવણની લંકામાં રહેવું હોય તો રાક્ષસ થઈને જ રહેવું પડે.
હા
એમાં તમે સીધા થાવ તો તમારું હાલત થાય ભાઈ જેવી, વિભીષણ જેવી, એ એક વાર કોર્નર ઉપર વયો જાય.
તો હું અમારા શેઠિયાઓને કહું છું, જ્યાં ભવિષ્યમાં કંઈક કામ કરીશ, પહેલી વાત તો એ કે તમે શું કરવા આવ્યા છો? તમે સુખી થવા આવ્યા તો તમે આ ડિંડક બંધ કરી દો, સમાજની સમસ્યા રજૂ કરશો ને આ તે તટસ્થ એવી વાતો કંઈ કરવામાં સમાજને હવે ભરોસોય નથી.
હા
હવે લોકો કંઈ તમારી ઉપર એવો ભરોસો રાખીને બેઠ અને તમારાથી કંઈ ઉકેલ થાય એવું સમજતા નથી. બધાને આપણી સમસ્યાની સમાજને ખબર છે કે તમે સ્વયં કેટલા સમસ્યાથી ગ્રસિત છો.
હમ હા
મીડિયામાં આપણે બધા છીએ, આપણે રોજ લખીએ છીએ સરકારનું સાતમું પંચ પગાર પંચ, આઠમું પગાર પંચ, આપણને કોઈને મળે છે?
હા
હવે જ્યાં આપણી સમસ્યા ઉકેલી નથી શકતા, સમાજનું હું તળું ઉકેલીએ? આ that's the reality. એટલે હું કહું વાસ્તવિકતાને તમે ક્યારે આમ ઉવેખો ને સાહેબ, એ સ્વીકૃતિ બને જ નહીં.
હમ હમ હા
તમે સાચી વાત કરો તો સમાજને એમ લાગે કે હવે વાત સાચી છે.
હા
એટલે અત્યારનું જે જર્નાલિઝમ છે, બધાય ટીવીની ચેનલો ખોલી ખોલીને બેસી ગયા, કારણ કે જે મેઇન માણસ હોય, માલિક જેને કહીએ છીએ, એને પહેલાં તો એ આંબા આંબલી બતાવવામાં આવે, જગત આખું તમને પગે લાગી જશે ને આમને તેમ.
હા હા
એટલે એ કે ગોળ્યા પાંચ પચાસ કરોડ રૂપિયા હાલો તમે, આપણે હંધાય ભૂંગળા લઈને નીકળી જઈએ. પણ તમે વિચાર કરો, નૈતિકતા નામની ચીજ ક્યાંય ખરી આપણા સ્વયંમાં નથી? આપણે બીજું બધું જવા દો, ચરિત્રથી માંડીને બધા. હું તો એમ માનું કે તમારે જો ખરેખર કાંઈ દિશાચિહ્ન કામ કરવું હોય, પ્રેરક કામ કરવું હોય સમાજ માટે થઈને, આજે તમને કહું એટલી સત્યનિષ્ઠાની મૂલ્ય એટલું બધું છે જેની કોઈ સીમા નહીં. હું એવરીડે ફીલ કરું છું સાહેબ કે આટલા આટલા લોકો ડિબેટ કરે છે, ખાનખાના છે, ભણેલા ગણેલા છે, દુનિયાભરના મોટા મોટા છાપાઓમાં દિગંબર છે, તંત્રીઓ મંત્રીઓ છે બધા, બરાબર. અને એની સામે અમે તો તમે જાણો છો સાહેબ, મેં આગળ તમને કીધું એમ, અમે તો કાંઈ ભણ્યા કરવા કાંઈ છે નહીં, પણ સાચી વાત છે એને તમે ક્યાં લઈ જાઓ? અને એટલે જ કદાચિત મને પાંચ લોકો વધુ કદાચ એમ માનતા હશે તમે જે કહો છો. હું ખરેખર આ મેં કંઈ સર્ચ કર્યું નથી, મને તો હજી બધા જે ઓળખે છે એને ખબર છે કે મારો એ સ્વભાવ નથી. મને હજી હું ઇન્સ્ટાગ્રામ ઇન્સ્ટાગ્રામ એ હું પહોંચ્યો, હું છેલ્લે વોટ્સઅપ સુધી પહોંચ્યો છું.
બરાબર.
એથી આગળની દુનિયા સાંભળ્યું બધું છે, પણ રિસર્ચ સર્ચ કરતાં કંઈ આવડતું નથી.
હમ
પણ હું એમ કહું, કાનો મેથડીમાં રે કાનો ભાળે હું કે, આ એક મુદ્દાનું જર્નાલિઝમ આપણું જે છે તે એ હું કહું એ લોકો ફીલ કરતા હોવા જોઈએ.
વાહ.
આજે મંગળવાર છે કે બુધવાર છે લોકોને ખબર હોવી જોઈએ. હું આજ શુક્રવાર કહું તો ગળે ઉતરે જ નહીં, તમે ગમે એમ કહો તોય.
નહીં. હા
એટલે જે લોકો નવા છાપાઓ કે મેગેઝિન શરૂ કરે છે, હવે એણે ટ્રેન્ડ બદલાવવો જોઈએ. અને જે લોકો આપે કીધું વિજયભાઈ કે વિજ્ઞાપન વગર તો સ્વાભાવિક છે ન ચાલે, એ પણ એની ટૂંકી સોચ છે.
હમ ચાલો. હમ
હું કાળું ધોળું કરવાનું નથી કહેતો, અનેકો આયામ છે કે જેના દ્વારા તમે સુખી થઈ શકો છો.
હા
જેમ કે જે લોકો આ ટીવી ચેનલ ચાલુ કરે છે એ માલિક હોય, એની પાસે પહેલાં પૈસા છે તો ચાલુ કર્યું છે. હા, ઉઘરાણાનો તો કોઈ પ્રશ્ન જ નથી આવતો, તો એણે પહેલાં ક્યાંથી પૈસા કમાણા?
હમ હા
પહેલી વાત તો એ રાઈટ. પચાસ સો કરોડ હોય ત્યારે મેં આપણે જાણીએ છીએ, તો એ પચાસ સો કરોડ તો એણે આમાં નાખ્યા છે, તો એની પાસે હજાર કરોડ હોય ત્યારે સો કરોડ નાખે ને, તો એ હજાર કરોડ તમે ક્યાંથી કમાણા છો?
બન બનાવેલી હોય છે. હા
એ એમાં કેટલાક કાળા ધોળા હોઈ શકે, નીતિ નિયમના આધારે કહું છું કે બ્લેકના હોય ને વ્હાઇટના હોય, એ તો આ જગત છે, એમાં કંઈ ખોટું નથી, માની લ્યો બે ઘડી જે ગણો તે. પણ તમે હજાર કમાવો છો તો હું કહું પંદરસો કમાવાની કોશિશ કરો એમ કહું છું.
જે છે એ તો છે જ તે, એમાં કાંઈ છુપાવવાની વાત નથી, પણ જેનું તમે માધ્યમ બનાવવા જઈ રહ્યા છો એને નીટ એન્ડ ક્લીન રાખો તો સૌથી સારું.
હમ
કારણ કે ગંગા પવિત્ર હોય એટલે ગંગાની ગંદકી પવિત્ર ન હોય, ગંદકી ગંદકી હોતા હે.
હા
એટલે તમારે જો આને પવિત્ર રાખવું હોય તો એને આ બધા બાકીની જે દુન્યવી ગંદકી છે એનાથી દૂર રાખો અને નિર્ભેળ જર્નાલિઝમ કરો. સનાતન સત્યને હવે ફ્યુચરમાં તમે જાઓ, સમસ્યા બમસ્યા ઠીક છે, હજારો વર્ષોથી છે, પણ સમાજને ફ્યુચર ભવિષ્ય બતાવો. તમે કેનેડા જાઓ તો સુખી થઈ શકશો, અહીંયા જાઓ તો તમને આટલા વિઝા મળી શકે, ત્યાં કમાણી આ ટાઈપની છે, ફલાણી ઇન્સ્ટિટ્યૂટ સારી છે. તમે એમ કીધું ને કમાણી કેમ થાય, હું તમને કહું સાહેબ કમાણી કેમ થાય. અમારું રાજકોટ છે, આખે આખું રાજકોટ, એમાં એસ્ટેટ એજન્ટનો મેઇન ધંધો છે, બરાબર, બાંધકામનો વિભાગ તમે કહો છો એમ. એવા મકાનો અમારે ત્યાં બને છે અને એટલી ફેસિલિટીઝવાળા બને છે, ઇન્ટિરિયર ડેકોરેશન પણ એવા હોય છે કે તમે કલ્પના ન કરી શકો, કલ્પનાથી પરે એવા છે. એક એક ઇન્ડિવિજ્યુઅલ કહું છું, તમે એક એક સોસાયટીઓ જે નવી બની રહી છે, નવા ઇમારતો કે નવી સોસાયટી, તમે એનું બાકાયદા રીતસર તમે એનું પ્લાનિંગ કરો. એક તો લોકોને જોતું હોય છે, હું મારે એક મકાન લેવું છે પણ એક એવી સોસાયટીમાં મારે જવું છે કે હવે સિત્તેર એંસી લાખ કે સાઠ પચાસ લાખનું મકાન આવી જાય, એમાં બધી સલામતી હોય, પેટી પેક હોય, ટૂંકમાં આવું હોય ને સુંદર પ્રકારની સુવિધા હોય, તમે એવાનું નવું બનનારું હોય, તમે એ પ્રોજેક્ટ કરો, એ વન કાઇન્ડ ઓફ એડવર્ટાઇઝમેન્ટ છે. પણ એમાં ક્યાં પ્રજા ના પાડે છે?
હમ
એમાં ના તમે કોઈકનું કાળું ધોળું કરો તો ના પાડે છે ને. એટલે વિજ્ઞાપનની સેન્સમાં તમે આ કરી શકો ને પાછું ઉપયોગી. સારી સ્કૂલનું ઓળખાણ આપો એ ખોટું તો છે નહીં, સારી ટૂરની ઓળખાણ આપવી ખોટું તો છે નહીં.
હમ
મોબાઈલ ભલે ફીચર્સ, મોબાઈલ મોબાઈલ જાહેરાત જ છે માની લ્યો, પણ કોઈક નવા ફીચર્સ આવવાના હોય કે સસ્તો મળવાનો હોય પ્રજાને તમે કહો તો ખોટું છે નહીં. હું તો હંમેશા કહું છું, બિગ બજારથી માંડીને બધા જે સેલ આવે છે એમેઝોનના ને સેલ પંદરમી ઓગસ્ટના માંડીને, એનું ભરપૂર રીતે ટીવીમાં સમાચારના સેન્સમાં કહેવું જોઈએ. એડવર્ટાઇઝમેન્ટ તો ભલે આવતી હોય, કારણ કે મને જે વસ્તુ ત્રીસ રૂપિયા બહાર મળે એ મને અહીંયા પંદરમાં મળતી હોય તો એ પ્રજાની સેવા નથી.
હા
લોકોને ખબર તો પડે પંદર રૂપિયા ખાંડ મળશે કે ફલાણું મળશે, જે બહાર ત્રીસ રૂપિયા મળે છે. તો એને ન્યૂઝ, કારણ કે જાહેરાતનો એક વર્ગ જોનારો જુદો હોય છે, એમાં લોકોને ભરોસો નથી, જોનારો વર્ગ હોય જોઈ લે, આકર્ષણ જવું જાય. ન્યૂઝની હજી એક વેલ્યુ છે સાહેબ.
હા
તમે કોઈને યુવતી કયો, ગર્લ કયો, લેડી કયો અને દીકરી કયો, એક જ શબ્દ છે, પણ દીકરી શબ્દ આવે એટલે તમારું આખું માઇન્ડ તમારું બદલાઈ જાય, સોચ બદલાઈ જાય અને તમને લોકો જુદા એંગલથી સાંભળે.
હા
એ જ શબ્દો છે. એમ હું કહું છું કે ન્યૂઝ ન્યૂઝ હોતા હૈ, એડવર્ટાઇઝમેન્ટ એડવર્ટાઇઝમેન્ટ હોતી હૈ.
ક્યા બાત જગદીશભાઈ, ખૂબ આનંદ આવ્યો. નિખાલસ ભાવે એટલે આપણે વાતચીત કરી એ ઉપરથી મને એવું લાગ્યું નિખાલસ સ્વભાવ, નિખાલસ ભાવ છે આપનો. પણ અત્યારે ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ ઉપર આપણે કે ને ટ્રેન્ડિંગ ઉપર છો, વિશ્લેષક હોય કે વરિષ્ઠ પત્રકાર, લોકો ખૂબ સ્વીકારે છે અત્યારે ગુજરાતમાં, એ વાતનો આનંદ છે.